A few moments later.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હાલો મિત્રો, કેમ છો બધા? તમે મજામાં ન હો તો મજામાં થઈ જાઓ. આપણે આવી ગયા છીએ અને આપણે હવે ચાલુ કરી દેવાના છીએ. ટણ
नहीं ये लोग कहां से आते हैं?
આ છે આપણી mafia gang. Have a bad weekend my friend. આ છે અમારા એન્જિનિયર, એની ગાડી ખરાબ થઈ ગઈ છે, ઓગણીસો સત્તાણુંમાં મોડલ
गजब बेइज्जती है।
બીએમડબલ્યુની ગાડી છે. એટલે વિડીયો અચાનક જ બંધ કરી દીધો હતો. You too my friend. હાલો તો હવે આપણે આપણી બસમાં ચડી જાય. આ બધા પાંચ વર્ષથી જોબ કરે છે એટલે બીએમડબલ્યુ લઈ ગયા છે. આપણે પણ આ સપનું જોવાનું ચાલુ કરી જ દીધું છે. બરોબર પાંચ વાગે આપણે સપનું આવે છે, એટલે આપણે હજી પાંચ વર્ષ પછી લેવા છે, ત્યાં સુધી તો નહીં લેવાય.
हमारे यहाँ ऐसा ही होता है।
એ પણ અહીં ઇન્ડિયામાં બીએમડબલ્યુ લેવી તો કેમ કે અહીં ઇલેક્ટ્રિક આવે ને યાર, ઇન્ડિયામાં તો ઓલી આવે ને. હો ભગવાન. બાકી તમે જોઈ શકો છો અત્યારે વિડીયો અને વિડીયોનું મોડ કેવું બધું એકદમ મસ્તીનું ચાલે છે. હું આવી ગયો છું મારે બસની અંદર અને બસમાં શાંતિથી બેસી જવાય. અંધારું અંધારું છે, શિયાળો ચાલુ થઈ ગયો હવે, વરસાદ ચાલુ છે. તો ચાલો હવે આપણે જઈએ સિટીમાં. સિટીમાં મારે લેવાનું છે આજે બેંકનું એટીએમ, માસ્ટર કાર્ડ. અમારે વિઝા કાર્ડ વિઝા કાર્ડ હવે બંધ થઈ ગયા છે, તો અમારે માસ્ટર કાર્ડ લેવાના છે. તો આપણે હવે માસ્ટર કાર્ડ લઈ લઈએ ફટાફટ. ભાઈનું ન્યૂ માસ્ટર કાર્ડ આવી ગયું છે. આ કાર્ડથી હું યુરોપમાં ગમે ત્યાં યુરો અને જે કરન્સી હોય તેનાથી હું પેમેન્ટ કરી શકું છું. કેટલાય ટાઈમથી આપણે અપ્લાય કરેલું હતું, હવે આપણને કંઈ વાંધો નથી. ટક અડાડી દો અને પેમેન્ટ કરી દો એટલે ગપ ગપ તમારું ખાતું ખાલી. હજુ આપણે ઇન્ડિયન બેંક આઈએનજી બધું હોય છે ભાઈ વિદેશની અંદર, કોણ કહીએ, ખાલી બાજરાનો રોટલો જ તમને ન મળે. તો આપણે હવે બેંકનું કામ થઈ ગયું છે અને હવે ખરેખર આપણે ઘઉંનો લોટ લેવા જવાનો છે. તો આપણે વાત જોઈએ આપણા ટકલા ફ્રેન્ડની, એ પણ મારી જેમ જ માસ્ટર કાર્ડ લેવા આવેલો હતો, એ પણ માસ્ટર કાર્ડ લઈ લે એટલે જલ્દીથી નીકળી જાય. તો મિત્રો આપણે બસમાં બેઠા અને બહાર વરસાદ ચાલુ થઈ ગયો. તમે જોઈ શકો છો અત્યારે વરસાદ કેવો મસ્ત ચાલે છે અને ઝાડવાના થાવ પીછા ખરી ગયા છે જો. તો આપણે જઈએ છીએ અત્યારે આપણું થોડું ગ્રોસરીની ખરીદી તરફ, ફટાફટ લઈ લઈએ અને રૂમે પહોંચી જવું છે, કેમ કે વાતાવરણ બગડવાની તૈયારીમાં જ છે.
તો તમારા ભાઈએ લોટ લઈ લીધો છે, તમે જોઈ લો. દસ કિલો લોટ લેવાઈ ગયો છે, એટલે આપણો એક મહિના દિવસનો ખાવાનું આવી ગયું છે. હવે આપણે સોનપરીઓને જોતા જોતા, સોરી, સાંજ પડે એની પહેલાં આપણે ઘરે પહોંચી જઈએ. મજા આ રહા હે, બડે બડા મજા આ રહા હે બુઢી. હા, પતાળીઓ ડેટકો આવે, જોઈ લ્યો. હેઠો હતો ત્યાં સાઈડમાં નહોતો. તમારે યાર આ બધું ઊંધું જ લેવું છે યાર મિત્રો. પડકું આવું ના બોલાય. રામ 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 રામ. આવું ક્યાંક હું રાજકોટની ગલીમાં. ફાલ્ગુનભાઈ અમારા ચા બનાવી રહ્યા છે, ફૂલ નીંદરમાં છે. અને અમારો ટકો મોરે છે, મરચી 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 પાંચ કિલો મોકલાવું મારા વાલા, ઇટાલીની મરચી. ચા બનાવજો મારા હારું. જો અમારે ગેસ કેવો હોય ખબર, ઇલેક્ટ્રિક હોય, બટન દબી એટલે ગેસ ચાલુ થઈ જાય. આમાં લાઇટ અને બાકાની કંઈ જરૂર ના પડે. અને ઇન્ડિયામાં તો ઓલી ફૂલ છાપ બાકાની હર્યું ઘરે ઘરે મરી જાય નહીં. ટકા ટકા અમારા જ છે ને નિલેશભાઈને બાર કલાક છે, એટલે એ આમ હક એ હેપી ફૂલ છે એવું લાગે છે, ખબર નથી પડતી કે શું છે. કારણ જાણે મરચાનો રંગ એને અડી ગયો છે. અને અમારા ફાલ્ગુનભાઈને કોઈ દી ચા બનાવતા આવડી નહીં.
રાધનપુરી જેવી ચા.
જો ગામનું આદુ, જો બીજાને આદુ લઈ પોતા આગળ કંઈ છે નહીં, છેલ્લા ચાર દીથી આદુ થઈ રહ્યું હોય, બીજાનું કાઢીને નાખી દીધું. જો આવું હાલતું હોય ભાઈ વિદેશમાં.